આજે છે અમારી એનિવર્સરી, તો નરેશ હેપી મેરેજ એનિવર્સરી. કેટલા વર્ષ પૂરા થયા આપણે? તમે મને શું ગિફ્ટ આપશો? કાલના એકના એક જોડી કપડા નરેશે પહેર્યા ના.
આપણે બાયુ પાસેથી પૈસા કઢાવવાને એની હું ટ્રીક હું તમને સમજાવીશ. એનિવર્સરી ગિફ્ટ આપણે આપી દીધું છે જલપાને. સારું છું ભાઈ, આ જલપા નથી આવતી, બાકી ઓલા 20 લાખનું ટાર્ગેટ તૂટી જાત.
હા, હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે વાગી ગયા છે 11:30 અને અમે જો નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર. ને નરેશ નથી નાયા, હું એક નાઈ છું, દિત્યાને હજી બાકી છે.
હજુ આપણે નાવાનું બાકી છે અને પછી માંડી વાળીએ, બહુ આપણું નક્કી નહીં પછી કે ગઈકાલે આપણે સાંજે જ નાયા હતા. સાંજે પછી આખો સાંજે નાવાનું હોય, પછી આખો દિવસ આપણે જે થાક લાગ્યો હોય ને સાંજે નાવાનું હોય. નાવાનું છે ને ઓલા પોઠિયાએ ભૂલ કરી હતી, એની ભૂલ આપણે બધે ભોગવવી ન જોઈએ.
નરેશ તો સ્પ્રે લીધા છે, તે સ્પ્રે સાઈટા કરે.
એનો ખર્ચો કર્યો તો પછી ક્યાંક તો વાપરવાને. સાત
આજે છે અમારી એનિવર્સરી, તો નરેશ હેપી મેરેજ એનિવર્સરી. કેટલા વર્ષ પૂરા થયા આપણે, ખબર છે કે નહીં?
કેટલા?
7 વર્ષ પૂરા થઈને 8મું વર્ષ બેસી ગયું છે.
ચલો તો મેરેજ એનિવર્સરી છે એટલે જલપા આપણે, એટલે આપણે નહીં, મને કંઈક ગિફ્ટ આપશે. મારે તો કંઈ એમ આપવાનું નથી, કેમ કે હમણાં થોડાક દિવસ પહેલા જ બર્થડે હોઈ ગયો, એટલે ત્યારે જ મેં એને ઘણા બધા ગિફ્ટ આપી દીધા.
હા, ગિફ્ટ જોતું એમાં હું ને આપી દે, હું બીજું શું હોય એમાં, એ તો સરપ્રાઈઝ હોય ને.
હું ગિફ્ટ આપી? બોલ પેન ને પેન્સિલ ને રશિયા રબર ને એવું નીકળે તો.
પણ તમારી પાસે તો બધુંય છે, મારે શું આપવું તમને? બધી વસ્તુ તમારી પાસે છે, એવું નથી કે આ વસ્તુ તમારી પાસે નથી.
મારી પાસે લેટેસ્ટ આઈફોન 15 Pro Max 1 TB GB નથી, TB GB
પણ એ હજી ક્યાં આવ્યો નથી ને, આવશે પછી દઈશ.
આવી ગયો છે, આવી ગયો છે ગઈ દિવાળીમાં.
હે, આવી ગયો છે? તમે નહોતા કહેતા કે હજી તો ઓક્ટોબરમાં આવશે?
હા, એ તો 16 આવશે, તો એ તો બીજો આપજે ને તારું.
તો આ બીજો ને એક જ આપીશ, પછી પાછી એનિવર્સરી એ બીજો આપીશ. 10
અરે યાર, મારે તો ધંધિયા વાળું છે. આઈફોન નથી જોતો, હાલો બીજું કંઈક હું તને કહી કે કહેવાનું ન હોય, તે મને કીધું તો.
આઈફોન કયો જીક જોતો હોય. પણ મને તો એમ લાગે છે કે તમારી પાસે બધી વસ્તુ છે, તો હું તમને શું આપું? હાલો બોલો.
આ જોઈ લે, જૂની ચડ્ડી પહેરી ગઈને.
ચડિયુંનો આખો કબાટ ભર્યો છે, હવે હેઠા પડે. હું તો કબાટ ખોલું ને તો સીધા કપડા હેઠા આવે.
એ મારા નહીં, તારા પડે.
હા, મારા નહીં તમારા. તમારે કઈ જાવું ન હોય ને હું ખોટા કપડા લઈને કબાટ ભરવા?
હા તો કોકને ઘેર જાય કે ચડ્ડી પહેરીને ભાગી જવાય શું હવે?
તો યુરિયા છે તો ખરી કપડા. હાલો વેરાવળ જાય લઈ દઉં.
હા હાલો વેરાવળ જાય, તું લઈ આવીને મને આપી દે અહીંયા.
એમ તો પછી તમને ગમે ન ગમે.
ફ્લિપકાર્ટમાંથી મગાવે, એ ફ્લિપકાર્ટમાંથી મગાવી દે મને, હું ઘરની બહાર નથી નીકળતો હવા તડકામાં.
તમે મને શું ગિફ્ટ આપશો?
તું આપી ને એ પ્રમાણે હું આપી. આમાં તો એવું હોય કે કોકને કે લગ્ન હોય તો કેમ જેટલું વધામણું કરે એટલું જ આપણે કરીએ, આમાં એવું હોય પછી.
તમે મને એક જોડી કપડા લઈ દો, હું તમને એક જોડી કપડા લઈ દઉં. હાલો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજનો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે છે ને ઈંડોરો બનાવી લીધો. એ કાલે છે ને આ એને બાપાએ નવી ઝાલર બનાવી, તો સારી છે ઝાલર.
એટલે આપણે હિંડોળો તો પપ્પા એક બનાવી લીધો હતો ને, પછી હિંડોળાના જે સળિયા હતા ને દેખાતા હતા, તો પપ્પા એ છે ને સાડી લઈને એમાં જો એક મસ્ત ઝાલર બનાવી દીધી છે આ રીતની.
હા,
કાલ હંચો આંકતા હતા ને તો એમાં જો આવી ઝાલર બનાવતા હતા. ઈ તો તમે કોમેન્ટ કરીને કહેજો કે કેવી છે આ ઝાલર અમારી. આમાંય અલગ અલગ ટાઈપની આવે, આ એક જ ઝાલર છે, આમાં 2-3 ઝાલર મૂકવી હોય તો થઈ જાય. તો આપણો હવે ઈંડોળો થઈ ગયો છે કમ્પ્લીટ. ચાલો તો અત્યારે વાગી ગયા છે 6 અને અમે જો થોડો ઘણો આરામ કરી લીધો, થોડું ઘણું કામ કરી લીધું, નાસ્તો કરી લીધો અને દિત્યાબેન જો અહીંયા બેસી ગયા છે ને એના પપ્પા પણ ઉઠી ગયા છે, સૂઈ ગયા હતા થોડીક વાર કા.
નીંદર આવી ગઈ હતી બપોરે.
બાકી આમ ન સુવે કોઈ દિવસ, પણ આજે નીંદર આવી ગઈ હતી. કાલના એકના એક જોડી કપડાં નરેશે પહેર્યા, નાયા ધોયા નથી કે હું?
એટલે એમાં એવું છે કે આ નવા કપડાં છે ને એટલે કાઢવાનું મન નથી થતું. હા, બીજી વાર જ પહેર્યું છે ટી શર્ટ. એટલે નવા નવા કપડાને તમે એટલીસ્ટ તમારે 48 કલાક તો પહેરવા જ જોઈએ. હાલો
તો હવે ગાય દોવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો ચાલો આપણે પેલા છે ને ગાય દોવા જઈએ. ચાલો તો જો અહીંયા મમ્મી ગાય દોવાનું કામ ચાલુ છે ને અહીંયા અમારો ધૂળિયો છે ને એને બાંધી દીધો છે, એટલે છે ને ગાય અહીંયા એને ચાઈટા કરે ને ત્યાં ગાય દોવાઈ જાય, નકર છે ને ગાય છે ને એ બહુ વાયડી છે અમારી. ચાલો તો જો હવે ગાય દોવાઈ ગઈ છે અમારે. તો અત્યારે જો એટલું દૂધ નીકળ્યું છે, તડકો છે ને હમણાં એટલે ગાય પણ તડકાને લીધે ઓછું દૂધ આપે છે. બાકી તો થોડુંક વધારે હતું દૂધ, પણ તડકાને લીધે ને ગરમીને લીધે ને ખબર નહીં ખાતી નથી, ઓછું ખાય ને એટલે દૂધે પણ ઓછું આપે છે હમણાં. નાનું બાવ, અમાર નાનું બાવ આવે છે હવે. બાવ એ બાવલું.
હાલો હાલો જો, હાલો હાલો જલપા, જો તારું એનિવર્સરી ગિફ્ટ. માર હા શું હતું આપણે? હા દિત્યા, એનિવર્સરી ગિફ્ટ છે.
એનિવર્સરી ગિફ્ટ તો બહુ મોટું છે.
એનિવર્સરી ગિફ્ટ આપણે આપી દીધું છે જલપાને.
હે દિત્યા, તું ગિફ્ટ છે તો શું છે તું? તો આજે અમારી એનિવર્સરી છે, તો અમે છે ને બહાર જમવા જવાનો પ્લાન કર્યો હતો, પણ અત્યારે નરેશ પાછા ફરી ગયા. નરેશ, આપણે જાવું તું ને બહાર જમવા,
અત્યારે તને લઈ જાઉં એક પાર્ટીમાં જમવા માટે. દેવાભાઈ ત્યાં જમવાનું છે અત્યારે, ત્યાં લઈ જાઉં તને.
એટલે આપણા મેરેજ એનિવર્સરીની પાર્ટી દેવાભાઈ આપે છે.
એટલે એમાં એવું છે કે ક્યાંક આપણે રાખ્યું હતું, આપણે મેં આમ થોડુંક પ્લાન કર્યો હતો આપણે, પણ અત્યારે આજે એક લગ્ન પણ છે એટલે ત્યાં અત્યારે જવાનું છે. એટલે હા,
પાછા પપ્પા નથી, વેરાવળ ગયા છે, નકર તો મમ્મી ને પપ્પા બે જઈ આવે. એટલે હવે આજ નરેશને જવું પડશે, તો અમે પછી પાછો કંઈક પ્લાન કરશું આપણે કા થોડાક દિવસ પછી.
પછી અમે તો તારે જલપા પાસે પણ પૈસા છે એટલે એની પાસે આપણે રૂપિયા દેવડાવીશું. આપણે જોજો કઈ રીતના આપણે બાયુ પાસેથી પૈસા કઢાવવાને એની હું ટ્રીક હું તમને સમજાવીશ.
તમે તેની કેમ ટીચર હોય.
મારે એ બનવાનું સ્પોન્સર, ઓલો બ્રાન્ડ એમ્બેસેડર બનવાનું છે.
તો આજે તો આપણો કઈ પ્લાન છે નહીં, મમ્મી ને નરેશને જવાનું છે કા લગ્નમાં, એક જગ્યાએ લગ્ન છે તો ત્યાં જવું પડે એમ છે.
અમે જઈ આવીએ.
તો મમ્મી ને નરેશ ત્યાં જશે ને હું દિત્યાને જરાક શરદી જેવું છે એટલે દિત્યાને લઈને મારે જવું નથી, તો હું ને દિત્યા બે ઘરે રહેશું, એ અમે અમારું પૂરતું કંઈક રસોઈ બનાવીને ખાઈ લેશું.
ન બનાવ તો આ શરીરમાં કંઈ વાંધો આવે એમ નથી. પાણી ગરમ કરજો, એક એક ચમચી પી લેજો એટલે કંઈ વાંધો નહીં આવે.
એમ નો હાલે, પેટના જીવડા મરી જાય. અત્યારે વાગી ગયા છે 7 અને આ લોકોને જવાનો ટાઈમ થઈ ગયો છે. જો અહીંયા બધા તૈયાર થઈ ગયા છે.
હમણાં જમીન આવતા રહેવાનું, તમારે અહીંયા કે આખી જાનવર આવીને નથી આવવાનું. તારા મારે ટિફિન લાવવાનું છે, તારા એનો બનાવવું હોય તો.
ના ના, મારે તો જો બપોરનું શાકે પડ્યું છે ને લોટ પણ બાંધેલો પડ્યો છે. આગળ અમે 2-4 રોટલી કરીને ખાઈ લે હું બે માં દીકરી. અમારે કાંઈ એટલું ઝાઝું ખાવાનું તો હોય નહીં, તમને તો ખબર જ છે મારા ખોરાકની.
હા, ખોરાકની તો ખબર જ છે, આખે આખો ડબ્બો પૂરો થઈ જાય ત્યાં સુધી ખાય.
હા, ડબ્બો પૂરો થઈ જાય.
આ
અત્યારે હું ખાલી અડધો જ રોટલો ખાઉં છું, ખોટું બોલો માં.
સારું છું ભાઈ, આ જલપા નથી આવતી, બાકી ઓલા બિસાડાનો ટાર્ગેટ તૂટી જાત.
હા, તો અત્યાર સુધી જેટલા લગ્નમાં ગઈ એટલા લગ્નમાં હું કઈ ઘટ્યું જઈશે.
બધાના ટાર્ગેટ તોડ્યા જ છે તે. હાલો હાલો ભાઈ, અમે જલ્દીથી અમે જઈએ.
નરેશે તો કપડાં જો ટી શર્ટ એનું ઈ જ પહેરી લીધું, ખાલી નીચે એક પેન્ટ પહેરી લીધું છે. એટલી આળસ થાય નરેશ તમને.
હાલ અહીંયા ભાઈ, હવે હું હોય આ લગ્ન થઈ ગયેલ માણસને.
અમારે તો લગ્નમાં જવું હોય તો મારે તો 1 કલાક તો જોઈએ જ, ગણી જ લેવાની.
આપણે કલાકમાં તો હું પાછો આવી ગયો હોય, કલાકમાં તો 3 લગ્ન પૂરા કરી લીધા હોય આપણે.
હવે આગળ જમી લે એટલે ગો.
કા યુગ આવું છે તાર લગ્નમાં યુગ? હે
યુગ ઉઠીને જ આવ્યો કે નીંદર કરીને આવ્યો? જો આખું હોજી ગઈ. ચાલો તો થઈ ગયા તૈયાર લાડવા ખાવા?
અમે તૈયાર થઈ ગયા, દૂધી એવી શાંતિ ભરા લગ્નમાં જવાનું છે દેવાભાઈ ત્યાં.
જઈ આવો.
એટલે દેવાભાઈને તો હું કાકી છું, એની છોકરી પણ. એટલે પહેલેથી આપણે જઈ, આપણે અહીંયા આવ્યા હતા, આપણે જવું પડે ને. એટલે નરેશને લીધો, નકર હું ને તાર પપ્પા બે જાત.
હા, આજ પપ્પા નથી ને.
હા હાલો તો અમે જઈ આવી.
હા તો જઈ આવો, જઈ આવો. જાઓ તમે આને જોઈ લો, આ એટલો વાયડો છે કે આને સાચવવો અઘરો છે. નિવાન તા જાવું લગ્ન કરવા?
હા, આવું તારે લગ્નમાં?
લાડવા ખાવા જાવું? હા જા,
જો હું જાઉં,
જવું જોઈએ બધે.
લાડવા ખાવા તો જાવ.
જો હું જાઉં હો.
હાલો હાલો જલ્દી હાલો ભાઈ.
હલવાઈ જાય નિવાન એમાં. બાય બાય કહી દે.
જવાનું છે ને
ચાલો તો અત્યારે વાગી ગયા છે 9 અને અમે જો જમીને ફ્રી થઈ ગયા છીએ. નરેશના મમ્મી લગ્નમાં ગયા છે તે હજી આવ્યા નથી. અમે તો બે માં દીકરી જતી જમવામાં, દિત્યાને તો કંઈ ખાવાનું હોય નહીં, એને રોંઢે બે રોટલી ખાઈ લીધી હતી. મેં મારે એકને જ જમવાનું હતું. મેં રોટલીનો લોટ પડ્યો હતો તો રોટલી બનાવીને શાક રોટલી ખાઈ લીધું ને ફટાફટ થઈ ગયા છે નવરા. અને અત્યારે જો અહીંયા ગામમાં લગ્ન છે ને તો અમારે ગીત ગાવા જવાનું છે. તો હું ને દિત્યા બે રેડી થઈ ગયું છે. તો પાડોશમાંથી બીજી 2-3 બાઈઓ આવે છે, તો અમે બધા જઈએ છીએ હવે ગીત ગાવા માટે. કા દિત્યા? તો દિત્યાને બહુ શોખ છે. દિત્યા કે ક્યારે જવાનું છે મમ્મી, ક્યારે જવાનું છે? કા ઉતાવળ છે તને ગીત ગાવા જવાની?
ગીત ગાવા જવાની ઉતાવળ નથી, બાઈને બેસવાની ઉતાવળ છે.
તને ગીત ગાવા જવાનું હોય પણ તને ગીત ગાતા આવડે ક્યાં લગ્ન ગીત ગાતા?
નહીં.
તો ત્યાં જઈને શું કરી તું?
નહીં. ત્યાં જઈને હું યુગ પાસે રમી.
રમવાની ઉતાવળ છે, ગીત ગાવાની ઉતાવળ નથી કા? તો ચાલો આપણે ફટાફટ હવે જઈ આવીએ, જ્યાં લગ્ન છે ત્યાં ગીત ગાઈ આવીએ. ગીત તો આવડતા નથી પણ ત્યાં જઈને થોડી ઘણી વાતો કરશું ને બેસશું. ચાલો તો જે લગ્નમાં ગયા હતા એ માણસો તો હજી તો અમે ખાઈને નવરા થયા હતા તો લગ્ન કરીને પહોંચી ગયા. એટલી જ વારમાં પૂગી ગયા.
વઢા લીધી. હવે અમારે શું કામ હતું?
બધું ભાઈ ચાલુ છે,
ઘડીક વાર ત્યાં રોકાવાય ને.
હા,
રોકાણા તો આખું પૂરું કરીને આવ્યા.
હા,
9:30 વાગે તો જાન માંડવેલી.
નરેશ હોય ત્યાં કઈ ટકે નહીં કોઈ દી. ચાલો તો હવે અમે ગીત ગાઈ અને ઘરે આવી ગયા છીએ અને અત્યારે 11 વાગી ગયા છે. તો હવે આપણા વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળીશું એક આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.